નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વર્ષ ઓગણીસો અઢારમાં વ્યાપાર ઉદ્યોગ જગતની સેવા કરવા માટે સ્થપાયેલી નામાંકિત ફેડરેશન ઓફ ગુજરાત ઇન્ડસ્ટ્રીઝ દ્વારા આજરોજ અઢારમાં એવોર્ડ ફોર એક્સિલન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ ક્ષેત્રોમાં ઉત્કૃષ્ટ કામગીરી કરનારાઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. માજી રેલવે દ્વારા વાણિજ્ય મંત્રી સુરેશ પ્રભુના અધ્યક્ષસ્થાને યોજિત કાર્યક્રમમાં રિસર્ચ, પર્યાવરણ જાળવણી, સમાજ સેવા, લઘુ મધ્યમ ઉદ્યોગો દ્વારા થયેલ કામગીરી ઉપરાંત વિવિધ ક્ષેત્રે કાર્ય કરનારા વિજેતાઓને ટ્રોફી, એક લાખ રૂપિયા અને પ્રશસ્તિ પત્ર એનાયત કરવામાં આવ્યા હતા. આ વખતે લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડ જાણીતા હીરા વેપારી અને શ્રી રામકૃષ્ણ એક્સપોર્ટ્સના ચેરમેન અને રાજ્યસભાના સાંસદ ગોવિંદભાઈ ધોળકિયાને અર્પણ કરવામાં આવ્યો હતો. ગોવિંદભાઈએ આ એવોર્ડ પ્રાપ્ત કર્યા બાદ ફેડરેશન ઓફ ગુજરાત ઇન્ડસ્ટ્રીઝનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજે અહીંયા વડોદરામાં મને એફજીઆઈ દ્વારા લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડ જે મળ્યો છે એ બદલ હું એફજીઆઈના ટીમનો ખૂબ ખૂબ આભારી છું. સાથે સાથે પૂરા વડોદરાવાસીઓનો પણ આભારી છું, કારણ કે મને આ થર્ડ ટાઈમ અહીંયા એવોર્ડ મળ્યો છે એફજીઆઈ દ્વારા નિસ્વાર્થ ભાવે. એની હું ખાસ નોંધ લઉં ને હૃદયથી પ્રણામ કરું છું. આ એફજીઆઈએ પહેલો એવોર્ડ બે હજાર બારમાં મને માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તકે અપાવેલો અને આજે માનનીય શ્રી સુરેશ પ્રભુના હાથે મળ્યો છે. ધન્યવાદ. Thank you, good luck.
ગુજરાતના માન્યતા પ્રાપ્ત ચેમ્બર ઓફ કોમર્સમાં ફેડરેશન ઓફ ગુજરાત ઇન્ડસ્ટ્રીઝની ગણના થાય છે. આ સંગઠન થકી લઘુ, સૂક્ષ્મ, મધ્યમ અને મોટા ઉદ્યોગોને સમય ઉપર મહત્વપૂર્ણ માર્ગદર્શન પણ મળી રહે છે, જેના પ્રતાપે આજે એફજીઆઈ દેશભરમાં એક વિશ્વાસપાત્ર સંસ્થા તરીકે સ્થાપિત છે. દેશના અર્થતંત્રની ધોરી નસ સમાન ઉદ્યોગ જગતના સારથી તરીકે કાર્યરત એફજીઆઈના અધ્યક્ષ તારક પટેલે પણ તમામ વિજેતાઓને અભિનંદન પાઠવીને એફજીઆઈ હજુ પણ ઉત્તરોત્તર પ્રગતિ કરતું રહેશે એવી ખાતરી ઉચ્ચારી હતી.
અત્યારે અમે અમારા eighteenth F G I award successfully presentation ceremony પતાવી છે. આ એવોર્ડમાં ચીફ ગેસ્ટ તરીકે આપણા ફોર્મર યુનિયન મિનિસ્ટર સુરેશ પ્રભુ આવ્યા હતા. આજે અમે ચૌદ વિધિન અલગ અલગ કેટેગરીઝમાં અવોર્ડ્સ આપવામાં આવ્યા છે અને લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડ જે આજે આપ્યો છે એ આપણા ઘણા જાણીતા સુરતના ગોવિંદભાઈ ઢોલકિયાને આપવામાં આવ્યો છે, જે ડાયમંડના મોટા બિઝનેસમાં છે અને હવે રાજ્યસભાના મેમ્બર બી છે. આ અવોર્ડ્સ જે છે એ એક રેકગ્નિશન છે અલગ અલગ ઇન્ડસ્ટ્રીઓ માટે જે સારું કામ કરી રહી છે, અલગ અલગ ઇન્ડિવિજ્યુઅલ જે સોશિયલ સેક્ટરમાં સારા કામ કરી રહ્યા છે અને અમે ઈચ્છીએ છીએ કે આ અવોર્ડ્સ મળવાથી કંપનીઓ આગળ વધારે સારું કામ કરશે અને રિપીટેડલી પ્રોગ્રેસ કરશે. અને આ હું મીડિયાના લોકોને બી આભાર માનું છું એમની પ્રેઝન્સ બદલે અને વીસમાં અવોર્ડ વખતે આપણે ફરી મળીશું. સી, અમે એવું માનીએ છીએ કે ઇન્ડસ્ટ્રી નહીં પણ ફેડરેશનની રિસ્પોન્સિબિલિટી આખી સોસાયટી તરફ છે, એટલે અમે સામાજિક સંસ્થાઓને અવોર્ડ્સ આપીએ છીએ. તો એક કેશ એવોર્ડ બી આપીએ છીએ એ બધી સંસ્થાઓને, એટલે એમને વધારે પ્રોત્સાહન મળે, સારું કામ કરી શકે અને આવી જગ્યાએ એ લોકો આવે, એમને રેકગ્નિશન મળે તો બીજી કંપનીઓ એમને જોવે અને કદાચ એ લોકો બી પ્રોત્સાહિત થાય એમને મદદ કરવા માટે. એટલે અમે અમારી ફરજ માનીએ છીએ કે સામાજિક સંસ્થાઓને બી અમારે રેકગ્નિશન આપવું.
સુરેશ પ્રભુએ વિજેતાઓને અભિનંદન પાઠવતા જણાવ્યું હતું કે એક તરફ દેશ વૈશ્વિક સ્તરે ટોપ થ્રી ઇકોનોમી બનવાની દિશા તરફ ધસમસતા વેગે આગળ વધી રહ્યો છે, તેવામાં ઉદ્યોગોની ભૂમિકા અત્યંત મહત્વપૂર્ણ બની રહેવાની છે. સુરેશ પ્રભુએ નરેન્દ્ર મોદી સરકાર ત્રીજી ટર્મ માટે સરકાર બનાવશે એવી કટિબદ્ધતા વ્યક્ત કરી હતી.
ये जो चेंबर है, ये गुजरात का ही चेंबर सिर्फ नहीं तो पूरे देश के लिए ये अग्रणी चेंबर ऑफ कॉमर्स के नाते काम करता है और जिन्होंने पूरे देश में और ख़ास करके गुजरात में अलग अलग क्षेत्रों में जो अच्छा काम किया, उनको आज के कार्यक्रम में अवार्ड दिया गया। और आपने शायद देखा भी होगा कि ऐसे लोगों ने जो काम किया वो सिर्फ गुजरात से लोगों ने किया है, लेकिन उसका लाभ पूरे देश को और पूरे विश्व को भी आने वाले समय में होगा। इतना अच्छा काम हुआ है। तो मुझे लगता है इसके लिए फेडरेशन ऑफ गुजरात इंडस्ट्रीज के प्रेसिडेंट मिस्टर पटेल और उनके सभी सहयोगियों लोगों ने उनको चुनने के लिए जो काम किया वो भी एक अहम काम है, क्योंकि अच्छे लोगों को चुना गया। तो मुझे लगता है आने वाले दिनों में इससे लोगों को भी एक मोटिवेशन मिलेगा और भी लोग अच्छा काम करने के लिए प्रेरित होंगे और उससे और भी एक देश में अलग तरीके से विकास की एक नई धारा शुरू होगी। देखिए, मोदी जी को कुछ सजेस्ट करने की ज़रूरत नहीं है। मैंने ऐसे प्रधानमंत्री और ऐसे नेता नहीं देखा जो सभी चीज़ों को अच्छी तरह से बहुत सब डिटेल में देख के उसकी जानकारी रखते हैं। और ये उनके पास एक बहुत बड़ी एबिलिटी है कि जो सोचने में तो बहुत आगे है, लेकिन साथ में उसको अमल लाने में, इम्प्लीमेंट करने के लिए भी और भी आगे है। तो इसके लिए मोदी जी को कुछ कहने की ज़रूरत नहीं है। उनमें जो बहुत बड़ी कॉम्पिटेंस है, उसके आधार पर मुझे ज़रूर विश्वास है कि सौ दिन में बहुत सौ गुना अच्छा काम वो कर सकते हैं। नहीं, सभी इंफ्रास्ट्रक्चर तो प्रायोरिटी है ही है। हमारे देश में थोड़ा गवर्नेंस इम्प्रूव करने की ज़्यादा ज़रूरत है, क्योंकि छोटे कंपनियों को ज़्यादा भर थोड़ी सी जोर ज़्यादा आता है। तो छोटे कंपनियों के लिए, छोटे व्यापारियों के लिए, छोटे उद्योग उद्योग काम करने वाले लोगों के लिए एक कम से कम रेगुलेशन कैसे हो और सुलभ रेगुलेशन कैसे हो, उसके ऊपर भी जोर देने की जरूरत है।
કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Nivaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.